વલસાડના છીખલા ગામે મોડી રાત્રે એક ઘરમાં લાગી ભીષણ આગ વલસાડ ફાયરની બે ટીમોએ એક કલાકની ભારે જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવ્યો વલસાડના છીખલા ગામે લાગેલી આગની ઘટનામાં મોડી રાત્રે અંદાજીત એક વાગ્યાના અરસામાં ચીખલા ગામના બાઠેલ ફળિયામાં ફકીરભાઈ હુસૈનભાઈ ખલીફાના ઘરે એકાએક તણકલા ઉડતા ઘરમાં હાજર એકલી મહિલાએ બુમાબુમ કરી હતી અને હેમખેમ પ્રકારે ઘરની બહાર દોડી આવ્યા હતા જોકે મહિલાનો અવાજ સાંભળી આસપાસના ઘરમાં રહેતા પરિવારના સભ્યો તથા સ્થાનિકો ઘરની બહાર દોડી આવ્યા હતા અને ટોર્ચના અજવાળે જોતા ઘરમાં ભીષણ આગ લાગી ઉઠી હતી જોકે આ બનાવ જોતાની સાથે જ સ્થાનિકોએ તાત્કાલિક બનાવની જાણ વલસાડ ફાયરની ટીમને તથા ડુંગરી પોલીસની ટીમ અને જીઈબીની ટીમને કરી હતી

જેથી ફાયરની ટીમે વધુ એક ફાયરની ગાડી બોલાવી બે તરફા પાણીનો મારો ચલાવ્યો હતો આ બનાવમાં ડુંગરી પોલીસની ટીમ તથા સુપરવિઝન પીઆઈ પણ ઘટના સ્થળે ખડેપગે તૈનાત હતા અને સ્થાનિકોને બનાવ સ્થળેથી દૂર કર્યા હતા ફાયરની ટીમે અંદાજિત એક કલાકથી પણ વધુ સમય સુધી સતત પાણીનો મારો ચલાવી ભારે જહેમતે આગ ઉપર કાબુ મેળવ્યો હતો જો જોકે બનાવમાં ઘરમાં રાખેલો સામાન કપડા તથા ઘર વખરીનો સામાન બળીને ખાક થઈ ગયો હતો પરિવારના સભ્યો તથા સ્થાનિકો પાસેથી મળતી માહિતી મુજબ શોર્ટ સર્કિટથી આગ લાગી હોવાનું પ્રાથમિક ધોરણે જણાય આવ્યું હતું અને ઘટનામાં કોઈ પ્રકારની જાનહાની સર્જાઈ ન હતી આગ લાગવાની ઘટનાને લઈ મોટી સંખ્યામાં ગ્રામજનો આગેવાનો ઘટના સ્થળે હાજર રહ્યા હતા અને ખડેપગે તંત્રની મદદ કરી હતી